નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સત્તર તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ઘઉંની આવક વિશે વાત કરીએ તો મિત્રો જો પાલમાં તો અહીંયા ગ્રાઉન્ડમાં પાલ ઉતરેલા છે મિત્રો, પંદર આસપાસ પાલ આવેલા છે. અને મિત્રો ગુણીની વાત કરું તો પિલો નંબર એકથી લઈને પિલો નંબર અઢાર સુધી ગુણી જોવા મળી રહી છે. મિત્રો પાલમાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને મિત્રો હાલ અત્યારે ગુણીમાં ચાલુ છે. તો ચાલો જાણી લઈએ લોકવનના કેવા ભાવ છે અને મિત્રો ટુકડાના કેવા ભાવ છે, ચારસો છન્નું નંબર ટુકડીના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. મિત્રો ગઈકાલે નવા ઘઉંના શ્રી ગણેશ થયા હતા. મિત્રો આજે તો મિત્રો જો આ જૂના ઘઉંની હરાજી ચાલુ છે. મિત્રો ભાવ સારા જોવા મળી રહ્યા છે ઘઉંમાં અત્યારે. છસો ને આડત્રીસ સુપર ટુકડી છે, ચારસો છન્નું નંબર.
ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ હવે ચાલીસમાં એસી ચાલીસ છસો રૂપિયાના
છસો ને ચાલીસ સુપર ટુકડા.
બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ આ સાડા છવ્વીસમાં લખજે ભાઈ ટીવી એકરી.
છસો ને છવ્વીસ લોકવન.
પાંચ નેવું પંચાણું છસો પાંચ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ મને વીસમાં લખજે ભાઈ.
છસો ને વીસ લોકવન સુપર લોકવન. મિત્રો લોકવનને છસો પ્લસનો ભાવ જોવા મળી રહ્યા છે.
બોતેર બોતેર હા ઇઠોતેર ઘડીકમાં હવે આવી જાય. એસી બ્યાસી ચોરાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું છસો બે ચાર છ આઠ દસ દસ લખજે ભાઈ જીવી એકરી અને દસ
કોણ હતું? બજરંગ ડીવી એકડી બે નંબર કરી નાખ. છસો ને દસ લોકવન સુપર લોકવન છે છસો દસ.
પાંચ ને પિચોતેર ના કોને જોયું જવા.
જાહેરાત. સોયાબીનમાં તારીખ નવ એક નાખેલા વકલો છાપરા નંબર સાતમાં આજ રોજ એક જ દિવસ હરાજી લેવામાં આવશે. હરાજી પૂરી થયા બાદ નવ એક નાખેલા વકલો ફરજિયાત ઉપાડી લેવાના રહેશે. છાપરા નંબર સાતમાં સોયાબીનમાં તારીખ નવ એક નાખેલા.
પાંચસો ને એકોતેર લોકવન, પાંચસો એકોતેર ભાવ થયો.